હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ બધાને અમારા. તો તમે જોઈ રહ્યા છો તો ચોમાસું ચાલુ થઈ ગયું છે અને ચોમાસું ચાલુ થઈ ગયું તો આપણી સુરક્ષા માટે અને લોકોની સુરક્ષા માટે તો આજે હું એવું કહીશ તો તમે ધ્યાનથી સાંભળજો વીડિયો. તો તે પહેલાં મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વીડિયો ગમે લાઈક કરી દેજો. તો ચોમાસામાં તમે જોવા જાવ તો દરેક જગ્યાએ ખાબોચિયા ભર્યા હોય અલગ અલગ. તો તમે જોવા જાવ તો આપણે ટાયરો પડ્યા હોય, ભંગાર પડ્યો હોય તો તો તેમાં મચ્છરા થઈ અને મચ્છરાના કારણે આપણને ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા આવા રોગો થતા હોય છે. તમે જોયું જ હશે, કેમ કે આવા રોગોના કારણે આપણને બહુ નુકસાન થાય છે. તો જેથી કરી તમારે પણ જો તમારા ધાબે કોઈ ભંગાર હોય કે કોઈ પણ વસ્તુ હોય તે સાફ સફાઈ રાખવી અને બધું દરેક વસ્તુ તમારે નવેસરથી ભરવું. અને જો તમે આવા ગંદકી હોય તો તમે પણ સાફ સફાઈ રાખો અને આપણી ટાંકીઓ છે તો હવા ચુસ્ત ઢાંકણું રાખવું એમાં, કેમ કે તેમાં મચ્છરાના પોળા ના રહે, કેમ કે પોળા થશે તો મચ્છરા થશે અને તમને પણ અવનવા રોગો થશે. તમારે પણ નાના છોકરાઓ હશે અને અલગ અલગ વિસ્તારોમાં તમે જોયું હશે આવા ડેન્ગ્યુના કેસ પણ બહુ આવી રહ્યા છે અને ચિકનગુનિયાના એ આપણા કારણે જ આવી રહ્યા છે. આપણે આપણે જો નહીં રહીએ સાવચેતીથી તો તમે સાવચેતીથી રહી જાઓ તો તમને પણ મજા આવશે. કેમ કે હવે આપણે ચોમાસું ચાલુ જ થઈ ગયું, તમે જોઈ રહ્યા છો ને, કેમ કે ચોમાસાના કારણે હવે અવનવા રોગો ચાલુ થવાના, તેથી મ્યુનિસિપાલિટી એમસી વાળા ઘરે ઘરે આવી રહ્યા છે દવા છાંટવા. તો તમે પણ દવાનો છંટકાવ કરો, કેમ કે તમે દવાનો છંટકાવ કરશો તો દરેકે દરેક મચ્છરા ભાગી જશે. અને નાના છોકરાઓ હોય કે તમે પણ મચ્છરદાનીમાં જ સુવાનો તમે આગળ રાખો અને મચ્છરદાની આપણે દવાવાળી આવે બી છે મ્યુનિસિપાલિટીની, તો એ પહેલાં મચ્છરદાની ધોઈ નાખવી. કેમ કે જો તમે જો મચ્છરદાની ધોયા વગર સૂશો તો તમને આખા શરીર લાઈ બળશે, તો તમને પણ વધારે એ તો નુકસાનકારક છે. તો પહેલાં કોઈ પણ મચ્છરદાની હોય તો ધોઈ નાખવી, સારી રીતે સૂકી સૂકી નાખવી તાપમાં, પછી જ વાપરવી. અને આ મચ્છરદાનીમાં સુવાનો વધુમાં વધુ આગ્રહ રાખજો કે જેથી કરી તમે પણ બીમાર ના પડો અને તમને સારું રહે તે માટે. અને આવા અવનવા રોગો ના ફેલાય તે માટે તમારે ખૂબ જ સાવચેતી રાખવી પડશે અને તમારે રોજે રોજ નવું પાણી ભરવાનું, કેમ કે અને આવી રીતે તમારે સાવચેતી રાખવી પડશે અને ગરમ પાણી પીવાનો જ તમે વધારે ઉપયોગ કરજો, કેમ કે અત્યારે આપણે ઠંડા પાણી પીએ છે તેથી બી વધારે રોગો થાય છે અને અત્યારે ગરમ પાણી જ પીવું જોઈએ. આથી તમને કહેવા માગું છું કે તમે પણ જો ચોમાસામાં તમારો ભંગાર હોય તો બધો કાઢી નાખજો અને તમે સાવચેત થઈ જજો. ત્યાં લગી હું અને આવા અવનવા વિડીયોમાં મળતો રહીશ, તો તમને પણ આવી સાવચેતી આપતો રહીશ. સુરક્ષા માટે તમે પણ રહેજો અને તમે એએમસીમાં આવે તો દવા પણ જરૂરથી નખાવજો, તમને સારું લાગશે. કેમ કે તમે જો દવા નહીં નખાઈ તો મચ્છરા આવશે ને મચ્છરા પોળા મૂકશે તો અવનવા બીજા મચ્છરા પેદા થશે ને તમારા નાના છોકરા હોય કે બાળક હોય, તમે બી હો, તમારા વડીલો હોય તો તે એમને કરડશે. તો તમને પણ જો આવી અવનવા વીડિયો ગમે તો તમે પણ લાઈક કરી દેજો. તારી રજા લઉં છું, તો આવા અવનવા મળતો રહીશ.